અને હવે દિલ્હી બ્લાસ્ટ વિશે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હી બ્લાસ્ટનો સૌથી નજીકનો સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે. દસ સેકન્ડનો ટ્રાફિક વચ્ચે બ્લાસ્ટનો એક વિડીયો સામે આવ્યો. લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના સિગ્નલ પર વાહનો વચ્ચે બ્લાસ્ટ થયો હતો. આઈ ટ્વેન્ટી કારમાં પ્રચંડ ધમાકાથી આગની જ્વાળાઓ ઉઠી. ટીવી સ્ક્રીન પર આપ સીસીટીવી જોઈ રહ્યા છો. આસપાસની મોટા ભાગની ગાડીઓ કે જેના બ્લાસ્ટ બાદ ચીથરા ઉડી ગયા. બ્લાસ્ટની ઘટના કેમેરામાં કેદ થઈ છે. આઈ ટ્વેન્ટી કાર કે જેમાં પ્રચંડ ધમાકાના કારણે જ્વાળાઓ ઉઠી હતી આગની. આસપાસની જેટલી ગાડીઓ, વાહનો હતા તે સૌ ચપેટમાં આવ્યા. સૌથી નજીકના સીસીટીવી ફૂટેજ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. દસ સેકન્ડના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. એ સિગ્નલ પર જ્યારે કાર ઊભી હતી ત્યારે બ્લાસ્ટ થાય છે. ટીવી સ્ક્રીન પર આપ એ દ્રશ્યો જોઈ રહ્યા છો. બ્લાસ્ટની ઘટના કેમેરામાં કેદ અને સૌથી નજીકના આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આસપાસની મોટા ભાગની ગાડીઓ આગની ચપેટમાં આવી છે. મોટા ભાગની ગાડીઓના ચીથરા ઉડતા આપ સીસીટીવીમાં જોઈ રહ્યા છો. બ્લાસ્ટના આ નવા સીસીટીવી. તપાસનો ધમધમાટ ચાલુ છે. એક બાદ એક તમામ માહિતીઓ સામે આવી રહી છે. દિલ્હી બ્લાસ્ટનો આ સૌથી નજીકનો સીસીટીવી ફૂટેજ, દસ સેકન્ડનો આ એક વિડીયો છે. ટ્રાફિક વચ્ચે બ્લાસ્ટનો વિડીયો સામે આવ્યો. લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના સિગ્નલ પર વાહનો વચ્ચે બ્લાસ્ટ થયો હતો. આઈ ટ્વેન્ટી કાર કે જેમાં પ્રચંડ ધમાકાથી આગની જ્વાળા ઉઠી અને આસપાસની મોટા ભાગની ગાડીઓના ચીથરા ઉડી ગયા. જ્યારે આ કેસમાં હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઘટનામાં એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. વધુ એક માહિતી, સૌથી નજીકના સીસીટીવી ફૂટેજ આ સામે આવ્યા છે. કાર બ્લાસ્ટ નજીકના સીસીટીવી સામે આવ્યા. બ્લાસ્ટના નવા સીસીટીવી દસ સેકન્ડના આ ફૂટેજ આવ્યા છે. અને દિલ્હી બ્લાસ્ટ કેસમાં હવે તપાસ તેજ કરવામાં આવી છે. એજન્સીઓ દ્વારા તપાસ તેજ. વધુ એક કારની તપાસ એજન્સીએ શોધખોળ શરૂ કરી. સિલ્વર કલરની બ્રેઝા કારની તપાસ એજન્સીને તલાશ. તો ગઈકાલે શંકાસ્પદ ઇકો સ્પોર્ટ્સ કાર પણ મળી આવી હતી. ત્યારે હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં એક બાદ એક માહિતીઓ મળી રહી છે. એજન્સીઓ દ્વારા તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. અને દિલ્હીમાં લાલ કિલ્લા પાસે કારમાં જે બ્લાસ્ટ થયો હતો એ કેસમાં મોટો ખુલાસો થયો છે. જે કારમાં બ્લાસ્ટ થયો એમાં જ સવાર હતો આતંકી ઉમર નબી. આતંકી ઉમર નબી તુર્કીમાં બેઠેલા ઉકાસા નામના હેન્ડલરના સંપર્કમાં હોવાની માહિતી પણ સામે આવી રહી છે. ઉકાસા એક કોડ નામ હોય તેવી ગુપ્ત એજન્સીઓને આશંકા છે. કારમાંથી મળેલો મૃતદેહ અને ઉમરના પરિવારના ડીએનએ સેમ્પલ પણ મેચ થઈ ગયા છે. કારમાંથી મળેલો મૃતદેહ આતંકી ઉમર નબીનો હોવાનો પોલીસ અને એફએસએલે પુષ્ટિ કરી છે. ત્યારે તુર્કીમાં બેઠેલા ઉકાસના તે તે સંપર્કમાં હતો તેવી માહિતી સામે આવી રહી છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં આ મોટો ખુલાસો થયો છે. ડીએનએ સેમ્પલ મેચ થયા છે તેના પરિવારજનો સાથે. બ્લાસ્ટવાળી કારમાં જ આતંકી ઉમર નબી હોવાની માહિતી સામે આવી.
તો દિલ્હી બ્લાસ્ટની તપાસ દરમિયાન થયા મહત્વના ખુલાસાઓ. એક બાદ એક માહિતીઓ સામે આવી રહી છે. આતંકીઓ મોટા બ્લાસ્ટનું કાવતરું ઘડ્યું હોવાનું સામે આવ્યું. આઠ લોકોએ મળી બે બે સભ્યોની ટીમ બનાવી હોવાનો ખુલાસો થયો. છ ડિસેમ્બરે દેશના ચાર સ્થળે મોટો વિસ્ફોટ કરવાની તૈયારી આ શખ્સો કરી રહ્યા હતા. બાબરી મસ્જિદ ધ્વંસની વર્ષગાંઠના દિવસે મોટો બ્લાસ્ટ કરવાની ફિરાકમાં હતા આતંકીઓ. તમામ આતંકીઓ પોતાની સાથે આઈડી લઈને જતા હોવાની સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અને મહત્વના સમાચારો પર નજર કરીશું. રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીનો આક્રમક અંદાજ જોવા મળ્યો. સમાજ માટે માથાભારે બનવાની વાત તેમણે કરી. સમાજને ન્યાય આપવા જીવ આપવાની પણ તેમણે તૈયારી બતાવી. કામ સીધી રીતે ન થાય તો આંગળી વાંકી કરવાની સલાહ આપી. ચાર દિવસ પહેલા ભીરાઈ નજીક મંદિરના કાર્યક્રમમાં ધારાસભ્ય કે જેમણે આ નિવેદન આપ્યું છે. તો સમાજ માટે માથાભારે બનવાનું તેમણે કહ્યું. રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી કે જેમનો આક્રમક અંદાજ લોકોએ જોયો. સમાજ માટે માથાભારે બનવાની તેમણે વાત કરી છે. એક વિડીયો તેમનો વાયરલ થયો છે. કાર્યક્રમમાં તેઓ આ રીતે વાત કરી રહ્યા છે કે સમાજને ન્યાય આપવા માટે જીવ આપવાની પણ તૈયારી બતાવી.
અને ક્યારેય કોળી સમાજનો ગુણ હું ક્યારેય ભૂલી નહીં શકું. ક્યાંક ક્યાંક આપણે ખબર પડતી હોય કે કોળી સમાજ પર અન્યાય થઈ રહ્યો છે, ત્યારે એને ન્યાય અપાવવાના પ્રયત્નો અમારા થકી થઈ રહ્યા છે. અને એક વાત સમજજો, કોળી સમાજ જ્યારે આટલી મોટી સંખ્યામાં ભેગો થયો છે ત્યારે આપણે કહેવાની ઈચ્છા થાય, અમે જેવા ગણે તેવા, પણ મિત્રો અમારા જેવા માથા ભારે બી માણસો આ કોળી સમાજને જોશે. બધાય બધું કામ હરખી રીતે ન થાય, બધી બધું કામ આમ સીધી આંગળીએ ઘી નો નીકળે. ઘી છે ને કાઢવી હોય તો આંગળી ટેડી કરવી પડે. અને ન્યા અમને કદાચ ધરી દેવા હોય ને સમાજના નામે, તો અમને ધરી દેજો, અમે ધરવાય તૈયાર છીએ.
અને પાટણમાં હિટ એન્ડ રનની ઘટનામાં બે યુવકના મોત નીપજ્યા. સાંતલપુર કચ્છ નેશનલ હાઈવે પર અકસ્માતની આ ઘટના. અજાણ્યા વાહન ચાલકે બાઇકને અડફેટે લીધી. બાઇક સવાર દાત્રાણા ગામના બે યુવકના મૃત્યુ થયા. ભરત આહિર અને રમેશ આહિરનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું. સાંતલપુર પોલીસે ગુનો નોંધી અજાણ્યા વાહન ચાલકની શોધખોળ શરૂ કરી છે. ત્યારે બાઇક ચાલક બે યુવક મૃત્યુ પામ્યા. અજાણ્યા વાહન ચાલકે બાઇકને અડફેટે લીધી હતી.
ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે સરકારે પીએમજેવાય યોજના અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ જરૂરિયાતમંદ દર્દીઓને સારવાર માટે મોટો ફાયદો થતો હોય છે, પરંતુ કેટલીક હોસ્પિટલો દર્દીના નામે યોજનામાં ગેરરીતિ કરી સરકારને મોટા ખોટા બિલો બતાવી પોતાના ખિસ્સામાં ભરી લેતા હોય છે. ત્યારે પીએમજેવાય હેઠળ આવતી પાલનપુરની હોસ્પિટલ સામે આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી છે. પાલનપુરની સદભાવના હોસ્પિટલમાં પીએમજેવાય યોજનાની માર્ગદર્શિકાનું પાલન ન થતા આરોગ્ય વિભાગે પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. હોસ્પિટલમાં તપાસ કરતા ખુલાસો થયો હતો કે હોસ્પિટલમાં ડોક્ટર સિવાય અન્ય ડોક્ટર્સ પણ દર્દીઓની સર્જરી કરતા હતા.
સરકારની પીએમજેવાય યોજના હેઠળ અનેક ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ખૂબ જ મોટો ફાયદો થતો હોય છે. જે લોકોને દવાખાનાની જરૂરિયાત હોય તેમાં સરકારની આ યોજના હેઠળ અનેક લોકોને તેમાં ફાયદો મળતો હોય છે. ત્યારે જે પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા જે આરોગ્ય વિભાગ દ્વારા જે જે હોસ્પિટલો હોય છે, જે પીએમજેવાય યોજના હેઠળ જે હોસ્પિટલો આપવા આપવામાં આવી હોય છે, તે હોસ્પિટલોમાં ગેરરીતિ થતી હોય તેને લઈને ગુજરાત સરકાર દ્વારા કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે. ત્યારે પાલનપુરમાં જે સદભાવના હોસ્પિટલ હતી તે સદભાવના હોસ્પિટલમાં જે એનપેલ ડોક્ટર સિવાયના ડોક્ટર દ્વારા સર્જરી કરવામાં આવતા અને આ સમગ્ર મામલો સરકારને ધ્યાને આવતા સરકાર દ્વારા પચાસ હજાર જેટલો દંડ આ હોસ્પિટલને ફટકારવામાં આવ્યો છે. એટલે કે જે સરકારની યોજના હેઠળ જે હોસ્પિટલો આવતી હોય છે ને હોસ્પિટલોમાં ક્યારેક જે ગેરરીતિઓ થતી હોય છે સરકાર સાથે, અને ત્યારે સરકારે આ કડક પગલાં ભર્યા છે અને આરોગ્ય મંત્રી દ્વારા આ સદભાવના હોસ્પિટલ જે પાલનપુરમાં આવેલી છે તેમાં પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. મોગજી ચૌધરી, વીટીવી, બનાસકાંઠા.
તો બોટાદના જાળીલા ગામમાંથી શંકાસ્પદ હાલતમાં એક સગીરનો મૃતદેહ મળી આવ્યો. મિત્રનો ફોન આવતા હર્ષદ સોલંકી નામનો સગીર બહાર ગયો હતો. થોડા સમયમાં સગીર પાછો ન ફરતા પરિવારે શોધખોળ આદરી. પરિવારને સબસ્ટેશનમાંથી સગીરનો મૃતદેહ મળી આવ્યો. ત્યારે સગીરના મૃતદેહ પર ઈજાના નિશાન હોવાનો પરિવારનો દાવો. રાણપુર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
મિત્રનો રાતે સાડા નવ પોણા દસે કોલ આવ્યો હતો કે તું બહાર આવને, કામ છે. તો તે બહાર ગયેલો, પછી તે કોઈ પંદર વીસ મિનિટ થઈ ઘરે પરત ન આવ્યો. તો તેના પપ્પા એને કોલ કર્યો તો ફોન સ્વિચ ઓફ આવતો હતો. તો તેના ભાઈઓને બધા એને જોવા ગયા કે ક્યાં ગયો, તો મળેલ નહીં. પછી રાતે લગભગ બે વાગ્યાની આસપાસ તેની ગાડીના વાવડ મળ્યા ઝાલેલા સબસ્ટેશનની બાજુમાં. તો ગાડીની આસપાસ ચેક કરતા એની ડેડ બોડી સબસ્ટેશનમાંથી મળી. ત્યાં આજુબાજુથી તેના ચંપલ અને મોબાઈલ પણ મળી આવેલો હતો અને તેના હાથના ભાગે ઈજા છે, પેટના ભાગે, ગળાના ભાગે પણ ઈજા છે, તેના એના કપડાં પણ ફાટેલા હતા. અને હાથ ભાંગી નાખેલો છે અને એમ અત્યારે એને પીએમ માટે બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં લાવેલા છે.
અને નેપાળમાં મૃત્યુ પામેલા બારડોલીના પિતા પુત્રીના મૃતદેહ વતન આવ્યા છે. ટ્રેકિંગ દરમિયાન મૃત્યુ પામનાર પિતા પુત્રીની અંતિમ યાત્રા નીકળી. કડોદ ગામે યોજાયેલી અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં ગામના લોકો જોડાયા. જિગ્નેશ પટેલ અને પ્રિયાંશી પટેલે દુર્ગમ પહાડો ચડી અને સિદ્ધિ હાંસલ કરી હતી. નેપાળમાં દુર્ગમ પહાડ ચડી આ વિસ્તારમાં હિમવર્ષા થતા પિતા પુત્રીના મૃત્યુ નિપજ્યા હતા.
એક એવું ભાવિ જે અમારા ગામનું એક રતન હતું, કારણ કે આજે આટલી બધી સિદ્ધિ હાંસિલ કરીને જ્યારે નેપાળ અન્નપૂર્ણા પર્વત ત્રણની ઉપર જ્યારે એમની દીકરી સાથે એક રેકોર્ડ બનાવવા જઈ રહ્યા હતા, ત્યારે આ જે ઘટના બની છે એ સમગ્ર પંથકની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર દુઃખની લાગણી લોકોએ વ્યક્ત કરી છે. આજે દુઃખ એ થાય છે કે જિજ્ઞેશભાઈ અને એમની દીકરી તો ભગવાનના દરબારમાં જતા રહ્યા છે, પણ જે એમની ધર્મપત્ની છે જાગૃતિબેન, એમનું ભવિષ્ય માટે પણ સરકાર ચિંતા કરે અને કંઈ નહીં કે કંઈ પણ સરકાર એમને આર્થિક સહાય અને જીવિકા માટેનું કંઈક સાધનની સગવડ કરી આપે એવી પણ અમારી ગામના આગેવાન તરીકે માંગણી છે.
અને કિસાન સંઘે રાજ્ય સરકારને કપાસની ખરીદી અંગે રજૂઆત કરી છે. કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે કહ્યું કે કપાસના ભાવ અત્યારે એમએસપી કરતા નીચા મળે છે. કાપડ મંત્રાલય હેઠળ સીસીઆઈના કેન્દ્રો કપાસની ખરીદી કરતા હોય છે, પરંતુ રાજ્ય સરકારમાં કયા મંત્રીના હેઠળ આ મંત્રાલય આવે છે એ હજુ સુધી સ્પષ્ટ નથી થયું. પૂર્વ કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે વાત થઈ હતી ત્યારે નક્કી કરાયું હતું કે દરેક તાલુકામાં બે કેન્દ્રો મારફતે કપાસની ખરીદી કરવામાં આવશે. કિસાન સંઘના મહામંત્રીએ કહ્યું કે આ વાતનું હજુ અમલીકરણ નથી થયું. એવામાં કિસાન સંઘે રાજ્ય સરકારને રજૂઆત કરી છે કે સરકાર આ કેન્દ્ર બાબતે પણ ચિંતા કરે અને કપાસના ખેડૂતોના હિતમાં નિર્ણય કરવામાં આવે.
ધારાસભ્યો સાથે બેઠક કરી અને નક્કી કર્યું હતું કે સીસીઆઈના કેન્દ્રો રાજ્યની અંદર દરેક તાલુકાની અંદર બે કેન્દ્રો ખોલવામાં આવે, તેમજ સીસીઆઈ પણ કપાસના કપાસની ખરીદી વખતે હરાજીની અંદર ભાગ લે માર્કેટ યાર્ડોની, પરંતુ હજુ સુધી એનું અમલીકરણ થયું નથી. ક્યાંક સરકારના મંત્રીશ્રીઓ બદલાયા છે, એટલે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે જે કંઈ પણ આપણા રાજ્યના મંત્રીના અંડરમાં આવતું હોય એને ધ્યાને રાખી અને આગામી સમયની અંદર જ્યારે કપાસનો ભાવ એમએસપીથી નીચે ચાલી રહ્યો છે તો સીસીઆઈના કેન્દ્રો બાબતે પણ સરકાર ચિંતા કરે.
અને કિસાન સંઘે ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયામાં ખેડૂતોને પડતી સમસ્યાને લઈને રાજ્ય સરકારને રજૂઆત કરી છે. કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે જણાવ્યું કે બારદાનની વિસંગતતાને લઈને ખેડૂતોને હાલાકી પડી રહી છે.
પાંત્રીસ કિલો બારદાનમાં બત્રીસ કિલો મગફળી સમાઈ છે. બારદાનની વિસંગતતાને લઈને મગફળીનું બિલ નથી બનતું. કિસાન સંઘના મહામંત્રીએ જણાવ્યું કે તેમણે આ અંગે સરકાર સાથે વાત કરી, રાજ્ય સરકારને રજૂઆત કરી છે કે બારદાનના વજનની વિસંગતતાને દૂર કરવામાં આવે અને ખરીદ કેન્દ્રોમાં જરૂરી સૂચનો આપવામાં આવે, જેથી ખેડૂતોને મગફળી પાછી લઈને ન જવું પડે. તો બીજી બાજુ નોંધણી પ્રમાણે ખેડૂત કેન્દ્રોમાં બોલાવવામાં આવે તેવી પણ રજૂઆત કરાઈ છે.
પાંત્રીસ કિલો એવી કોઈ જરૂરિયાતવાળો વિષય છે નહીં. જેટલી પણ મગફળી આવે એટલી ખરીદ કેન્દ્રવાળાએ એ મગફળી ભરવાની છે. પરિણામે ક્યાંક ત્રીસ કિલો અને ક્યાંક બત્રીસ કિલો જેટલી મગફળી કોથળામાં આવતી હતી. ગઈકાલે મેં જાતે એનું નિરીક્ષણ કર્યું છે. પરંતુ સરકારે તો કીધું કે અમે લઈશું, પરંતુ જ્યારે એનું બિલ બનાવવાનું થતું હોય છે ખેડૂતનું, ત્યારે એના પોર્ટલની અંદર પાંત્રીસ કિલો લખેલું છે, પરિણામે પોર્ટલ ઉપર બિલ બનતું નથી. તો આપણા માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે પોર્ટલની અંદર સુધારો થાય. સાથે સાથે રાજ્યના તમામ ખેડૂત મિત્રોને વિનંતી કે આપણે મગફળી પાછી લઈ જવાની થતી નથી. આપણે ઘરેથી જ સાફ કરી અને જે મગફળી લાવીએ છીએ એ જો કોથળાની અંદર પૂરતી પાંત્રીસ કિલો ના માય તો જેટલી માય એટલી ખરીદ કેન્દ્રના લોકોએ લેવાની છે, એવું રાજ્યના કૃષિ સચિવ, અગ્ર સચિવશ્રીએ એ વાતનો સ્વીકાર કર્યો છે.
અને ભેળસેળ કરનારી સુરભી ડેરી વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવી. આરોગ્ય વિભાગે સુરભી ડેરીના તમામ આઉટલેટ સીલ કર્યા છે. ગઈકાલે શંકાસ્પદ પનીર મળી આવતા તમામ બ્રાન્ચ પર તપાસ કરવામાં આવી. આરોગ્ય વિભાગે સુરભી ડેરીના તમામ આઉટલેટમાંથી સેમ્પલ લીધા હતા. જ્યાં સુધી સેમ્પલના રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી તમામ આઉટલેટને સીલ કરવામાં આવ્યા છે. ત્યારે સુરભી ડેરી જેમની સામે આ કાર્યવાહી, તમામ બ્રાન્ચ પર પણ કાર્યવાહી કરવામાં આવી. આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ધ્રુવ આપણી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, સુરભી ડેરીના તમામ આઉટલેટ હાલ પૂરતા સીલ કરી દેવામાં આવ્યા છે, શું વધુ વિગતો, શું અપડેટ?
બિલકુલ, સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ખૂબ જ મોટી કાર્યવાહી હાલ હવે કરવામાં આવી છે. જે રીતે સુરત એસઓજી અને આરોગ્ય વિભાગની ટીમે શંકાસ્પદ પનીરનો જથ્થો સીઝ કર્યો છે, તેને લઈને હવે તેના જેટલા પણ આઉટલેટ છે તે તમામ આઉટલેટને સીઝ કરી દેવામાં આવ્યા છે. એટલે કે કોઈ પણ પ્રકારનું વેચાણ આ આઉટલેટ પરથી આ દુકાનના વિક્રેતા નહીં કરી શકે. આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારી, ફૂડ એન્ડ સેફ્ટી ઓફિસર જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. બ્રહ્મભટ્ટ સાહેબ, સુરભી ડેરી સામે કઈ રીતની કાર્યવાહી, શા માટે સીલ કરાયા છે, શું કહેશો?
સુરભી ડેરીમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવતા તેના નમૂના લઈ અને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ છે. તદુપરાંત તેના બીજા બધા આઉટલેટોમાં તપાસ કરી શંકાસ્પદ નમૂનાઓ લઈ વધારાનો જથ્થો જે હતો તે સીઝ કરવામાં આવેલ છે. પછી તેમને હાઇજેનિક કારણોસર તેમને બંધ કરાવવામાં આવેલ. ત્યારબાદ હવે તેમનું વેચાણ બંધ કરાવવામાં આવેલ. હવે અત્યારે તેમને સીલ કરી અને આરોગ્ય અધિકારી સાહેબની મંજૂરી લઈને પાછી પોતાનો વેપાર ચાલુ કરશે તે રીતના એમને કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલી દુકાનો સીલ કરવામાં આવી છે અને ક્યાં સુધી આ સીલ રહેશે, કઈ રીતે?
એમના ટોટલ ચાર આઉટલેટ છે, ચારે ચારને અત્યારે સીલ કરવામાં આવેલ છે. ત્યારબાદ નમૂનાનું રિઝલ્ટ આવે આપણને ખબર પડશે કે તેમાં શું શું ભેળસેળ થઈ છે, પછી તે પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, માનો કે અત્યારે જે રીતે શંકાસ્પદ છે, હવે એમાં કોઈ ભેળસેળનું પ્રમાણ નીકળી આવે તો પછી નકલી પનીર મળી આવે એવું પુષ્ટિ થઈ જાય તો કઈ રીતની કાર્યવાહી?
તે પ્રમાણે કાયદામાં જે પ્રમાણે કડકમાં કડક જોગવાઈ છે તે અનુસાર તેમની પર કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલી મોટી બાબત કહી શકાય કે સુરભી ડેરી એટલે ખૂબ જ મોટું નામ સુરતમાં, અને આટલા મોટા પ્રમાણમાં આ રીતે પનીર વેચવું કેટલી ગંભીર બાબત?
અત્યારે શંકાસ્પદ કહી શકીએ આપણે, રિઝલ્ટ આવે છે આગળની વસ્તુ આપણને ખબર પડશે.
તો પણ સર, કેટલી ગંભીર બાબત કહી શકાય જે રીતે આ સામે આવી છે કે માહિતીને લઈને?
ગંભીર તો કહી શકાય,
સર, માનો કે કઈ રીતે આમાં લોકોના આરોગ્યને નુકસાન થઈ શકતું હોય છે આવા પનીરોથી?
એ રિઝલ્ટ આવ્યા પછી જ ખબર પડશે.
પણ છતાં માનો કે કોઈ શંકાસ્પદ છે અને કોઈક એવું પરિણામ મળી આવ્યું તો કઈ કઈ રીતનું નુકસાન થતું હોય છે આવા આવા પનીરને લઈ?
અંદર શેની ભેળસેળ છે તે ખબર પડ્યા પછી જ આપણે કહી શકીએ કે એમાં શું નુકસાન થઈ શકે એમ.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે ફૂડ સેફ્ટી ઓફિસર જે છે બ્રહ્મભટ્ટ સાહેબ આપણી સાથે જોડાયા. ખૂબ જ મોટી કાર્યવાહી છે તે સુરભી ડેરી સામે કરવામાં આવી છે. અત્યારે કોઈ પણ પ્રકારનું વેચાણ સુરભી ડેરી કોઈ પણ આઉટલેટ પરથી નહીં કરી શકે. સુરતમાં તેની ખૂબ જ મોટી એવી ચાર જેટલી બ્રાન્ચો હતી, તે તમામ બ્રાન્ચોને અત્યારે સીલ કરી દેવામાં આવી છે.
જી
જે રીતે શંકાસ્પદ પનીરનો જથ્થો ત્યાંથી સીઝ કરવામાં આવ્યો છે. સાતસો કિલોથી વધુનો પનીરનો જથ્થો જે છે તે સીલ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ હજાર કિલોથી લઈને તમામ જે કેટરર્સ હોય છે તે તમામને આ પનીર વેચવામાં આવે છે. ત્યારે આ તમામ આઉટલેટને અત્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા સીલ કરી દેવામાં આવ્યા છે. જી.
જી ધ્રુવ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો હાલ આ કાર્યવાહી અને મહત્વના સમાચારો પર નજર કરીએ. કચ્છમાં ખેતરોમાં વીજપોલ નાખવા મુદ્દે ભારતીય કિસાન સંઘનો વિરોધ. વીજપોલ નાખતા પહેલા નિયત વળતર ચૂકવવાની માંગ કરી. અટકાયત કરેલા કાર્યકર્તાઓને મુક્ત કરવાની પણ માંગ કરવામાં આવી. જો યોગ્ય વળતર નહીં અપાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી. કચ્છમાં ખેડૂતોની મંજૂરી વગર ખેતરમાં વીજપોલ નાખતા તેમણે વિરોધ કર્યો. વળતર ચૂકવ્યા વગર જ કંપનીઓએ કામ શરૂ કરી દેતા ખેડૂતોએ વિરોધ કર્યો હતો. ત્યારે વિરોધ કરી રહેલા ખેડૂતોને પોલીસે અટકાયત કરી.
ગુજરાતની અંદર, કચ્છની અંદર વીજ ટાવર લાઈનો નંખાઈ રહી છે. વિકાસ થાય એમાં ખેડૂતને ક્યારેય વાંધો હોઈ ના શકે, અમને પણ વાંધો ના હોઈ શકે, પરંતુ જે ખેડૂતના ટાવર લાઈન જે ખેડૂતના ખેતરમાંથી જે નીકળતી હોય એ ખેડૂતને તમે કેટલા રૂપિયા દેવાના છો એ સ્પષ્ટતા હોવી જોઈએ. એ કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા આંદોલન ચાલી રહ્યું છે. ગામે ગામ જનજાગૃતિનો રથ પણ નીકળ્યો છે. ગઈકાલે ફરી કંપની દ્વારા કામ ચાલુ કર્યું છે. જેના અનુસંધાને ભારતીય કિસાન સંઘના કચ્છના કાર્યકર્તાઓ દ્વારા એનો વિરોધ નોંધાવ્યો હતો. પરિણામે ગઈકાલે પણ ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓને ડિટેન કર્યા હતા. આજે સવારે પણ ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓને ડિટેન કર્યા છે. આ બાબત ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ સાખી નહીં લે. પરિણામે તત્કાલ ડિટેન કરેલા કાર્યકર્તાઓને છોડી દેવા માટે આપણા માધ્યમથી સરકારશ્રીને અપીલ કરું છું. જો ખેડૂતો જન આક્રોશિત થશે અને આ આક્રોશિત આંદોલનમાં પરિણામ છે તો ક્યાંક ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓએ રોડ ઉપર આવવું પડશે અને એનું જે કંઈ પણ પરિણામ છે એ તંત્ર અને સરકારે ભોગવવું પડશે.
જૂનાગઢની સરકારી કન્યા છાત્રાલય ફરી એકવાર વિવાદમાં આવી છે. અહીંયા હોસ્ટેલની વિદ્યાર્થીનીઓએ જમવાનું સારું ન બનતું હોવાની ફરિયાદ કરી અને બસો ત્રીસ જેટલી વિદ્યાર્થીનીઓ જમ્યા વિના રહી. જેમણે આરોપ લગાવ્યો કે વારંવાર રજૂઆત કરવામાં આવી તેમ છતાંય એમની સમસ્યાનું સમાધાન નથી. તેમણે છાત્રાલયના સંચાલક અને વોર્ડન સામે પણ નારાજગી દર્શાવી. ઘટનાની જાણ થતાં જ આગેવાનો અને અધિકારીઓએ છાત્રાલય દોડી આવ્યા અને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો.
અમારો પ્રશ્ન છે, અમારી લોકોની ફરિયાદ છે. અત્યારે બસો ને ત્રીસ છોકરીઓ પાછળ ઊભી છે. અમારા લોકોની ફરિયાદ છે કે અમને જમવાનું સારું નથી આપતા, અને આ પ્રશ્ન સાતમ આઠમ પહેલાનો છે. સાતમ આઠમ પહેલાનો અમે મેડમને ફરિયાદ કરેલી છે કે આવી રીતના આવી રીતના છે, બરાબર? તમે સરને વાત કરો, કોન્ટ્રાક્ટરને કહો. અમારા કોન્ટ્રાક્ટર છે હિરેનભાઈ દાફડા. હિરેનભાઈ દાફડા જ્યારથી અહીંયા હોસ્ટેલના કોન્ટ્રાક્ટરમાં લાગ્યા છે રસોઈમાં, ત્યારથી એક પણ વખત હોસ્ટેલમાં આવ્યા નથી. એના ભત્રીજાને મોકલે છે, બરાબર? અને અમે વારંવાર ક્વેશ્ચન કરેલા છે કે અમને રસોઈ સારી આપો. અમારી પાસે પ્રૂફ છે કે એમાં ઈયળ, જીવડા અને મચ્છર નીકળે છે, બરાબર?
દીકરીઓની બીજી જે રજૂઆતો છે, બીજી જે ફેસિલિટી છે એને રિલેટેડ, એ દરેક જે ફેસિલિટી છે એના લિસ્ટ આઉટ અમે કરીશું. દીકરીઓના પ્રશ્નો જે છે એ અમે લઈને એનું સોલ્યુશન આપણે તાત્કાલિક કરીશું.